વિધાનસભા ગૃહમાં અમુક કલાકારોના આમંત્રણને લઈ નારાજ થયેલ ગુજરાતી ફિલ્મ અભિનેતા વિક્રમ ઠાકોરે VR લાઈવની ટીમ સાથે ખાસ મુલાકાત કરી હતી, જેમાં કેટલાક મુદ્દાઓ ઉઠાવ્યા હતા. તેમાં તેમણે કહ્યું હતું કે સરકાર સાથે હવે મારે કોઈ નારાજગી રહી નથી. બીજી વખત અનેક કલાકારોને આમંત્રણ આપવામાં આવ્યું હતું, તેમાં વિક્રમ ઠાકોરને પણ આમંત્રણ અપાયું હતું, પરંતુ તે વિધાનસભામાં ગયા નહોતા. વિક્રમ ઠાકોરે કહ્યું કે મારે સન્માનથી દૂર રહેવું હતું, એટલા માટે વિધાનસભામાં જવાનું ટાળ્યું હતું. મહત્વનો અને રાજકારણમાં પ્રવેશવા મુદ્દે સવાલ ઉઠાવતા વિક્રમ ઠાકોરે કહ્યું હતું કે ઘણા રાજકીય નેતાઓએ મારું સમર્થન કર્યું છે, તેનું કારણ એ જ હતું કે મારી વાત મારા માટે નહીં, દરેક કલાકારોના સન્માન માટે હતી. તેના કારણે મારા સમર્થનમાં અનેક રાજકીય નેતા આવ્યા છે, પરંતુ હાલમાં રાજકારણમાં આવવા અંગે કોઈ સ્પષ્ટતા કરી નથી.
આમંત્રણ મને ખાલી એક વોટ્સએપ મેસેજ હતો, હિતુભાઈ મને મેસેજ કર્યો હતો. એના એ દિવસો દરમિયાન મારે મામાના દીકરાના દીકરાના લગ્ન હતા, મારો ફોન પણ મારો બંધ હતો. તો એમણે આમંત્રણ આપ્યું, બરાબર છે, આમંત્રણ આપ્યું, પણ મારે નહીં જવાનું કારણ એક જ હતું કે ભાઈ આ મુદ્દો જે ઉઠાવ્યો હતો કલાકારોને ફક્ત ને ફક્ત દરેક સમાજના કલાકારો માટે ઉઠાવ્યો હતો. જે કલાકારોને સન્માન નથી મળ્યું, ત્યાં વિધાનસભામાં જવાનો મોકો નથી મળ્યો અને જે સરકારી કાર્યક્રમો હોય છે એમાં પણ મોકો નથી મળતો, એ લોકો માટે જ આ મુદ્દો ઉઠાવ્યો હતો. અને કદાચ હું 26-27 તારીખે સરકારશ્રી તરફથી મને આમંત્રણ મળ્યું, હિતુભાઈ તરફથી આમંત્રણ મળ્યું, તો મેં એટલા માટે જ મેં જવાનું ટાળ્યું કે જો હું કદાચ ત્યાં વિધાનસભામાં જાત તો લોકો એવું વિચારત, એવી વાતો કરે કે ભાઈ વિક્રમ ઠાકોરને સન્માન જોઈતું હતું એટલા માટે એને આ મુદ્દો ઉઠાવ્યો હતો અને જો અત્યારે સરકાર બોલાવે તો એ જતો રહ્યો, એને સન્માન સ્વીકારી લીધું. એટલે મારે સન્માનથી દૂર રહેવું હતું, સરકારથી દૂર નહોતું રહેવું. મારી ફેવરમાં આવે છે એનું કારણ છે કે મેં એક સાચો મુદ્દો ઉઠાવ્યો છે. સાચો મુદ્દો જે કોઈ પણ વ્યક્તિ ઉઠાવે તો કોઈ પણ રાજકારણના કોઈ પણ પક્ષના નેતા હોય એમને લાગે કે ભાઈ આ સાચી વસ્તુ છે તો એ મારી ફેવરમાં આવવાના છે. ને એવી રીતે કેજરીવાલ સર જેમ એમની જોડે બી વાત થઈ તો એમણે બી કીધું કે બહુ સારી વાત કહેવાય અને મળવાનું થાય તો ચોક્કસ આપણે મળીશું પણ એમણે કીધું. અને બેન ગેનીબેનની વાત કરું, ભરતભાઈની વાત કરું, ઘણા બધા નેતાઓ છે જેમને મારી ફેવરમાં એ લોકો આવે છે મારી ફેવર. મારા સિવાયના મારા ખ્યાલથી મેં જોયું ત્યાં સુધી મને મારા ધ્યાનમાં નથી કોઈ ઠાકોર સમાજના કોઈ કલાકાર ગયા હોય, ક્ષત્રિય સમાજના કલાકાર ગયા હોય. કેમ કે ઘણા લોકોને મારા ફોન આવતા હતા તો મને કહેતા હતા કે ભાઈ તમે જવાના નથી તો અમે કેમ જઈએ? મેં કીધું એવું નથી, જો આ મારો મુદ્દો હતો, મારા માટે મુદ્દો ઉઠાવ્યો નતો, તમારે જવું જોઈએ.
પણ ઘણા બધા કલાકારો ગયા છે, ઘણા લોકો નથી ગયા, પણ એ લોકોએ જવું જોઈતું હતું. એ કદાચ એટલે મારા લીધે હું નથી ગયો એટલા માટે એ લોકો નથી ગયા કદાચ. એ લોકો કોઈ બી ઠાકોર સમાજના, ક્ષત્રિય સમાજના કોઈ બી મને માનતા જે જે કલાકારો હતા એ લોકો એમ જ કહેતા કે ભાઈ, તમારું સન્માન થાય તો જ અમારું સન્માન થવું જોઈએ, નહીં તો અમારે પણ સન્માનની જરૂર નથી.
હવે કોઈ નારાજગી નથી ને?
તો ના ના, કોઈ નારાજગી, પણ મેં તો કીધું ભાઈ, તમારું સન્માન એ જ મારું સન્માન છે. અને સરકારશ્રીએ આટલા બધા સેલિબ્રિટીથી લઈને આટલા બધા 300 કલાકારો, અલગ અલગ ક્ષેત્રના કલાકારોને બોલાવ્યા, એ લોકોનું સન્માન કર્યું, વિધાનસભામાં જવાનો મોકો મળ્યો. એ મારી નાની વાત મેં મૂકીને એમણે સ્વીકારી લીધી સરકારશ્રીએ. એનાથી મોટી ગૌરવની વસ્તુ મારા માટે શું હોઈ શકે? એ જ મારું સન્માન છે.